ક્યારેય એવું વિચાર્યું છે કે અમુક લોકોને મોટી મોટી પાર્ટીઓમાં જવાની કેમ મજા આવે છે, જ્યારે બીજા કેટલાકને બસ ઘરે શાંતિથી બેસવું ગમે? આપણને બધાને એકબીજાથી આટલા અલગ શું બનાવે છે? ચાલો, આજે આ જ સવાલના જવાબની શોધ કરીએ. તો આ વ્યક્તિત્વ છે શું આખરે? ચાલો, એક ઉદાહરણ લઈએ. માની લો કે બે મિત્રો એક જ પાર્ટીમાં જાય છે, પણ બંનેનો અનુભવ, બંનેની પ્રતિક્રિયા કેટલી અલગ હોય છે. બસ, આ જ તો વ્યક્તિત્વ છે. આપણા વિચારો, આપણી લાગણીઓ અને આપણા વર્તનની એક ખાસ રીત, જે આપણને બીજાઓથી અલગ પાડે છે. અને ખબર છે, આ શબ્દ આવ્યો ક્યાંથી? એની ઉત્પત્તિ જ બહુ રસપ્રદ છે. પર્સોના એટલે મહોરો. એક રીતે જોઈએ તો સાચું જ છે ને? આપણે બધા દરરોજ અલગ અલગ મહોરા પહેરીએ છીએ. કામ પર એક પ્રોફેશનલ ચહેરો, તો મિત્રો સાથે એકદમ અલગ, સહજ. એટલે વ્યક્તિત્વ એ આપણો એ સ્વ છે જે આપણે દુનિયાને બતાવીએ છીએ. સારું, તો આજે આપણે ક્યાં ક્યાં જઈશું? સૌથી પહેલાં આપણે વ્યક્તિત્વના શરૂઆતી સંકેતો, એટલે કે એના પ્રકારો અને ગુણલક્ષણો જોઈશું. પછી થોડું ઊંડા ઉતરીને અજાગ્રત મનને સમજીશું. ત્યાર પછી એક સાવ અલગ રસ્તો, માનવવાદી દ્રષ્ટિકોણ પર વાત કરીશું અને છેલ્લે આ બધાને માપવામાં કેવી રીતે આવે છે એ કોડને ઉકેલવાની કોશિશ કરીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ શરૂઆતથી. આ બધી વાત ચાલુ ક્યાંથી થઈ? પહેલાંના જમાનામાં મનોવૈજ્ઞાનિકો લોકોને સમજવાનો પ્રયાસ કેવી રીતે કરતા હતા? એમણે લોકોને અલગ અલગ કેટેગરીમાં, એટલે કે જુદા જુદા ખાનામાં મૂકીને સમજવાની શરૂઆત કરી. એ સમયનો એક વિચાર એવો હતો કે શરીરનો બાંધો, હા, આપણું શરીર કેવું દેખાય છે એના પરથી વ્યક્તિત્વ નક્કી થાય છે. જેમ કે જે લોકો થોડા ગોળમટોળ હોય એ આરામપ્રિય અને સામાજિક હોય, મજબૂત બાંધાવાળા ઉર્જાવાન હોય અને પાતળા લોકો સંયમિત કે એકાંતપ્રિય હોય. હા, આજે આ વિચાર થોડો વધારે પડતો સરળ લાગે, પણ એ એ બતાવે છે કે આપણે કેટલા લાંબા સમયથી માનવ સ્વભાવને સમજવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અને પછી કાર્લ યુંગે એક બહુ જ પ્રચલિત વિચાર આપ્યો કે કોઈને પોતાની ઊર્જા ક્યાંથી મળે છે? શું શાંતિથી એકલા સમય પસાર કરવાથી કે પછી મિત્રો અને લોકોથી ભરેલા રૂમમાંથી? બસ, આ જ અંતર્મુખી અને બહિર્મુખી વ્યક્તિત્વ વચ્ચેનો મૂળભૂત તફાવત છે.
હવે અહીં ગોર્ડન ઓલપોર્ટ એક બહુ જ ઊંડો વિચાર રજૂ કરે છે. એ કહે છે કે વ્યક્તિત્વ એ કોઈ સ્થિર વસ્તુ નથી, પણ એક ગત્યાત્મક સંગઠન છે. એમાં પણ મનોશારીરિક સિસ્ટમ, એટલે કે આપણું મન અને શરીર બંને સાથે મળીને કામ કરે છે. એમણે કહ્યું કે વ્યક્તિત્વ એ ખાલી એક લેબલ નથી, પણ દરેક વ્યક્તિની અંદર એક જીવંત, બદલાતી સિસ્ટમ છે, જે નક્કી કરે છે કે આપણે દુનિયા સાથે કેવી રીતે વર્તીશું.
ચાલો, આને થોડું સરળ બનાવીએ. ઓલપોર્ટ કહે છે કે ત્રણ સ્તર હોય છે. પહેલું, મુખ્ય ગુણલક્ષણ. આ એટલું હાવી હોય છે કે વ્યક્તિ એનાથી જ ઓળખાય, જેમ કે મધર ટેરેસા અને એમની પરોપકારિતા. પછી આવે કેન્દ્રીય ગુણલક્ષણો. આ એ 5-10 મુખ્ય શબ્દો છે જેનાથી આપણે કોઈ મિત્રને ઓળખાવીએ, જેમ કે પ્રામાણિક, દયાળુ કે રમૂજી. અને છેલ્લે ગૌણ ગુણલક્ષણો. આ ક્યારેક જ દેખાય, ખાસ પરિસ્થિતિઓમાં, જેમ કે કોઈ શાંત વ્યક્તિ ટ્રાફિકમાં ફસાય ત્યારે ગુસ્સે થઈ જાય.
અત્યાર સુધી આપણે જે પણ જોયું એ તો વ્યક્તિત્વની સપાટી હતી. હવે આપણે ડૂબકી મારીશું ઊંડાણમાં, સિગમન્ડ ફ્રોઇડના ક્રાંતિકારી સિદ્ધાંતોમાં. ફ્રોઇડનું માનવું હતું કે આપણું મન એક આઇસબર્ગ એટલે કે હિમશિલા જેવું છે. આપણને તો ખાલી ઉપરનો નાનકડો ભાગ જ દેખાય છે, જે આપણું જાગ્રત મન છે. અસલી ખેલ તો પાણીની નીચે એ વિશાળ અજાગ્રત મનમાં ચાલી રહ્યો છે.
ફ્રોઇડનો સિદ્ધાંત, હા, આજે ઘણો વિવાદાસ્પદ ગણાય છે, પણ એણે વિચારવાની એક નવી જ દિશા ખોલી. એમણે કહ્યું કે આપણું વ્યક્તિત્વ બાળપણના અમુક ચોક્કસ તબક્કાઓમાંથી પસાર થઈને બને છે. અને આ તબક્કાઓને એમણે મનોજાતીય કહ્યા, કારણ કે એમનું માનવું હતું કે દરેક તબક્કામાં આનંદનો સ્ત્રોત શરીરનો એક અલગ ભાગ હોય છે.
એમનો મુખ્ય મુદ્દો એ હતો કે જો આ તબક્કાઓમાંથી પસાર થતી વખતે કોઈ સંઘર્ષ ઉકેલાયા વગર રહી જાય, તો એ ફિક્સેશન એટલે કે સ્થિરતા તરફ દોરી જાય છે. જેમ કે ફ્રોઇડના મતે જો કોઈ મુખાવસ્થામાં અટકી ગયું હોય, તો બની શકે કે મોટા થઈને એને ધૂમ્રપાન કે વધુ પડતું ખાવાની આદત હોય. આ બધું એ બતાવવા માટે હતું કે બાળપણના અનુભવો આપણા પુખ્ત વ્યક્તિત્વ પર કેટલી ઊંડી અસર કરે છે. પણ શું આપણે બધા આપણા ભૂતકાળના કેદી છીએ? દરેક જણ ફ્રોઇડના આ થોડા નિરાશાવાદી દૃષ્ટિકોણ સાથે સહમત નહોતા. એટલે વિચારકોની એક નવી લહેર આવી. માનવવાદી મનોવૈજ્ઞાનિકોએ કહ્યું, એક મિનિટ, આપણે ફક્ત આપણા ભૂતકાળનું પરિણામ નથી. એમણે વ્યક્તિગત વિકાસ, સ્વતંત્ર ઈચ્છા અને આપણી અંદર રહેલી શ્રેષ્ઠ બનવાની ક્ષમતા પર ધ્યાન કેન્દ્રિત કર્યું.
એમનો મુખ્ય વિચાર હતો સ્વયથાર્થીકરણ. આને એક બીજની જેમ વિચારો. એક નાનકડા બીજમાં એક વિશાળ, શક્તિશાળી વૃક્ષ બનવાની પૂરેપૂરી ક્ષમતા છુપાયેલી હોય છે. બસ એ જ રીતે માનવવાદીઓ માનતા હતા કે દરેક મનુષ્યમાં પોતાની શ્રેષ્ઠ આવૃત્તિ બનવાની, પોતાની પૂરી ક્ષમતા સુધી પહોંચવાની એક કુદરતી ઈચ્છા હોય છે.
અને આમાં કાર્લ રોજર્સનો વિચાર તો બહુ જ સુંદર છે. એ કહે છે કે સાચું સુખ અને સમાયોજન ત્યારે મળે છે જ્યારે બે વસ્તુ વચ્ચે સુમેળ હોય. એક, આપણે આપણા વિશે શું માનીએ છીએ, આપણો સ્વખ્યાલ, અને બીજું, આપણા જીવનના વાસ્તવિક અનુભવો. જ્યારે આ બંને વર્તુળો એકબીજા સાથે ભળી જાય છે, ત્યારે આપણે એકદમ સંતુલિત અને સ્વસ્થ અનુભવીએ છીએ.
સારું, તો આપણી પાસે આટલા બધા સિદ્ધાંતો છે, ટાઈપ્સ, ટ્રેટ્સ, અજાગ્રત મન, સ્વયથાર્થીકરણ. પણ આ બધી થિયરીને વ્યવહારમાં કેવી રીતે મૂકવી? કોઈના વ્યક્તિત્વને માપી કેવી રીતે શકાય? હવે વાત અહીંથી ખરેખર રસપ્રદ બને છે.
આની એક રીત છે પ્રક્ષેપણ પદ્ધતિઓ. આને તમે એક પ્રકારની મનોવૈજ્ઞાનિક જાસૂસી કહી શકો. આમાં કોઈ વ્યક્તિને એક અસ્પષ્ટ વસ્તુ બતાવવામાં આવે છે, જેમ કે કોઈ ચિત્ર, અને પછી પૂછવામાં આવે કે એમાં શું દેખાય છે. એ જે પણ અર્થઘટન કરે છે એનાથી એના અંદરના અજાગૃત વિચારો અને લાગણીઓ બહાર આવે છે.
અને આનું સૌથી પ્રખ્યાત ઉદાહરણ કયું? રોર્શાકની શાહીના ડાઘાની કસોટી. અહીં કોઈ સાચા કે ખોટા જવાબ હોતા જ નથી. મૂળ વિચાર એ છે કે શાહીના ડાઘામાં જે પણ દેખાય છે એ અજાગૃત મનમાં ડોક્યું કરવાની એક બારી છે.
આવું જ બીજું એક ક્લાસિક સાધન છે TAT, એટલે કે વિષય અધિપ્રત્યક્ષ કસોટી. આમાં એક અસ્પષ્ટ દ્રશ્ય બતાવવામાં આવે છે અને એના પરથી એક વાર્તા બનાવવાનું કહેવાય છે. એ વ્યક્તિ જે પણ વાર્તા બનાવે છે એનાથી એની પોતાની પ્રેરણાઓ, એની ચિંતાઓ અને દુનિયાને જોવાનો એનો દૃષ્ટિકોણ બહાર આવે છે.
જો કે બધી પદ્ધતિઓ આવી અસ્પષ્ટ નથી હોતી. એનાથી વિપરીત MMPI જેવી આત્મવૃત્તાંત યાદીઓ પણ છે. આમાં સીધા સાદા સવાલોની એક લાંબી યાદી હોય છે. એના જવાબોના આધારે વ્યક્તિત્વના લક્ષણોને માપવામાં આવે છે. સમજો કે એક વ્યક્તિત્વ ક્વિઝ જેવું, પણ એની પાછળ ઘણું બધું વિજ્ઞાન અને સંશોધન હોય છે.
તો આટલા બધા સિદ્ધાંતો પછી વ્યક્તિત્વને સમજવાનો શ્રેષ્ઠ માર્ગ કયો છે? કદાચ કોઈ એક જવાબ નથી, પણ આપણી આ સફરના અંતે એક વિચાર જરૂર મળે છે. વ્યક્તિત્વ એવી કોઈ વસ્તુ નથી જે આપણી પાસે છે, પણ એવી વસ્તુ છે જેનું આપણે સતત નિર્માણ કરતા રહીએ છીએ. તો સવાલ એ છે કે આપણો સ્વ આજે કયા આકારમાં ઢળી રહ્યો છે?